પારડીની 3 શાળાઓની 900 જેટલી તાલીમાર્થીઓને કરાટેની તાલીમ બાદ પ્રમાણપત્ર વિતરણ કરાયું.
પારડી તાલુકાની ભગીની સમાજ હાઈસ્કૂલ ઉદવાડા, ડીઆરજીડી એન્ડ પીએમજી હાઈસ્કૂલ પરિયા અને પારડી કન્યા શાળા નંબર 1 પારડી ખાતે કુલ 900થી વધુ કન્યા તાલીમાર્થીઓએ આર્મલ માર્શલ આર્ટ્સ ગુજ્જુ કરાટે એસોસિએશન દ્વારા વલસાડ પોલીસ સુરક્ષા સેતુ અંતર્ગત સ્વરક્ષણની તાલીમના સમાપન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તાલીમના સમાપન કાર્યક્રમમાં પારડી તાલુકાના એએસઆઈ કાનજીભાઈ, એચસી મહેશભાઈ, એચસી શિવરામભાઈ, જીએચજી પિનાખીન પટેલ તેમજ કરાટે સંસ્થાના ક્યોશી મનોજ પટેલ, સેન્સાઈ આકાશ પટેલ અને સેમ્પાઈ કૃતિકા પટેલ તથા ડીઆરજીડી હાઈસ્કૂલ શાળાના આચાર્ય સ્મૃતિબેન, ભગીની સમાજ હાઈસ્કૂલના આચાર્ય ચેતનાબેન, કન્યા શાળાના આચાર્ય નવનીતભાઈ તથા સ્ટાફગણ હાજર રહ્યા હતા. પોલીસ અધિકારી અને શાળાના આચાર્ય દ્વારા મહિલા સેલ્ફ ડિફેન્સના કાર્યક્રમના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. એએસઆઈ કાનજીભાઈ દ્વારા પોલીસને લગતી માહિતી વિગતવાર સમજાવવામાં આવી હતી. 100 નંબર ઉપર કોલ કરી કઈ રીતે પોલીસની મદદ લઈ શકાય અને સાથે કન્યાઓને બાહ્ય ગેરલાભ ઉઠાવતા તત્વો સામે કઈ રીતે એલર્ટ રહી પોતાનું સંરક્ષણ કરવું જોઈએ તે વિશે સમજાવવામાં આવ્યું હતું.
One, two, three, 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 two, back. One, two, three, two, three.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.